Ahmedabad ની ખોખરા પોલીસે ખોખરા વોર્ડના ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અક્ષય વેગડની ધરપકડ કરી છે. તેની ધરપકડનું કારણ છે કે તે દારૂનો વેપાર કરતો હતો, એટલે કે તે બુટલેગર છે. ખોખરા પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે ખોખરા સ્મશાનમાં સીએનજી ભઠ્ઠીની નીચે સંતાડી રાખેલ દારૂ ઝડપી પાડવામાં આવ્યો. જ્યારે પોલીસે આ બાબતે તપાસનો ધમધમાટ શરૂ કર્યો તો ખોખરા વોર્ડના ભાજપના અનુસૂચિત જાતિના પ્રમુખ અક્ષય વેગડ અને તેમના ભાઈનું નામ સામે આવ્યું. તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બે લાખથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો છે. આપને જણાવી દઈએ કે અક્ષય અક્ષય વેગડ ભાજપના અનેક કાર્યક્રમોમાં સ્થાનિક ધારાસભ્યો, સ્થાનિક હોદ્દેદારો સાથે મંચ ઉપર જોવા મળે છે અને આ સ્મશાનનો કોન્ટ્રાક્ટ પણ તેની પાસે હતો અને તેથી જ તે તેનો દુરુપયોગ કરી રહ્યો હતો અને સ્મશાનની અંદરથી તે દારૂનો વેપાર કરતો હતો. Ahmedabad નો પૂર્વ વિસ્તાર કે જ્યાં સૌથી વધારે દારૂ એટલે કે શરાબનું વેચાણ થાય છે અને ભાજપના જ યુવા નેતાની ધરપકડ થતાં ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો પણ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા છે.